બનાસકાંઠાનું વિભાજન, વાવ થરાદ નવો જિલ્લો. કાંકરેજમાં વિરોધ કહ્યું અમને પાટણ અથવા બનાસકાંઠામાં રાખો, બનાસકાંઠાને 6, વાવ થરાદને 8 તાલુકો. 14 તાલુકા ધરાવતા બનાસકાંઠા જિલ્લામાંથી હવે વાવ થરાદ નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા ને દાંતીવાડા મળી 6 તાલુકા, જ્યારે નવા વાવ થરાદ જિલ્લામાં વાવ, થરાદ, ધાનેરા, સુઈગામ, કાંકરેજ, ભાભર, દિયોદર અને લાખણી મળી 8 તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેના લીધે નવા જિલ્લાને 2000 ચોરસ કિમીના વિસ્તારમાં વધુ મળશે. વાવ થરાદ સાથે ગુજરાતમાં 34 જિલ્લા બન્યા. રાજ્ય સરકારની બુધવારે મળેલી કેબિનેટની બેઠકમાં આ અંગેનો ઠરાવ કરવામાં આવ્યો છે. બીજી તરફ સરકારની અધિકૃત થરાદ જિલ્લો વાવ સુઈગામ જાહેરાત બાદ સમગ્ર પંથકમાં ખુશીનો માહોલ છે. થરાદને જિલ્લો બનાવવા પાછલા 15 વર્ષથી વ્યાપક રજૂઆતો થઈ રહી હતી. 2016માં લોકોએ રેલી અને સરઘસો કાઢી ધરણા પણ કર્યા હતા. સરકારની જાહેરાત બાદ લોકોએ ખુશીમાં અહીં થરાદ, લાખણી, દિયોદર, કાંકરેજ, ધાનેરા, દાંતીવાડા, ડીસા, પાલનપુર, વડગામ ફટાકડા ફોડ્યા હતા અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબ રાજપૂતને મુખ્ય પ્રધાનને શુભેચ્છા પાઠવી હતી. તો બીજી તરફ કાંકરેજ તાલુકામાં વિરોધ સામે આવી છે. કરણી સેના બનાસકાંઠા જિલ્લો અમીરગઢ, દાંતા, ભાભર, કાંકરેજના પ્રમુખ અનુભા વાઘેલે જણાવ્યું કે કાંકરેજ તાલુકાને સંસદીય ક્ષેત્રમાં કાંકરેજ પાટણમાં લે તો ઘણું સારું, પરંતુ તેમ ન થાય તો પાલનપુર બરાબર છે. જો કાંકરેજને થરાદમાં લેવામાં આવશે તો કરણી સેના ઉગ્ર વિરોધ આંદોલન કરી થરાદ શિહોરી અચોક્કસ મુદ્દત માટે બંધ રાખવાની ફરજ પડશે. ધારાસભ્ય અમૃત ઠાકોરે જણાવ્યું કે કાંકરેજના વેપારીઓ મોટા ભાગે પાટણ, પાલનપુર અને અમદાવાદ શિક્ષણ, આરોગ્ય અને વેપાર ક્ષેત્રે જોડાયેલા છે. થરાદ જવા લોકોને સ્પેશિયલ વાહન લઈને જવું પડે. સામાજિક અને રાજકીય પણ કોઈ સંપર્ક નથી, ભૌગોલિક રીતે પણ ભળતું નથી. આ અંગે થરાના વેપારી અગ્રણી કમલેશ શાહે જણાવ્યું હતું કે કાંકરેજને થરાદમાં મુક્ત અમારો સખ્ત વિરોધ છે. આ નિર્ણય નહીં બદલે તો અમે આંદોલન કરીશું. કાંકરેજના મોટા ભાગના વેપારીઓ પાટણ, મહેસાણા, અમદાવાદ સાથે વર્ષોથી જોડાયેલા છે. અમને આ મંજૂર નથી, અમારે થરાદમાં નથી જવું. Bureau report Rajput Govindsinh, Vav Tharad, Suigam, Dhima.